ઝીણા ઝીણા છે ને, આ ફોર પટ્ટીના હાઈવે છે ને એની કરતાં પણ મોટા છે, પણ આ ઝીણા ઝીણા દેખાય ભાઈ. ચારસો પગથિયા ચડતા જ ભાઈ પાલીતાણા આખું દેખાય છે. જો ભાઈ, કદમગીરી જવાનો અને અહીંથી ત્રીસ થી પાંત્રીસ. તો જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય The Naylo Vlog અને તમને બધાને ખબર હશે કે હું કોણ છું ને આજ અમારા ફૂલ વ્લોગમાં અને મોટા જબરા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે અમે બે માંટા જાવી છીએ, પાલીતાણા દેવોની નગરી કહેવામાં આવે છે ને બે જાવી છે અત્યારે પાલીતાણા. સમય તો અમારે સવારમાં આઠ વાગે જવાનો અને આ મોટા ભાઈ છે ને ભાઈ સાડા આઠે તો ખાલી જાગ્યા છે, એટલે સુખનો સૂરજ બહુ ઉગી ગયો છે ઝાઝો બધો. તો હવે ફટાફટ નીકળી, અડધે પહોંચ્યો છે, તો ફટાફટ હવે નીકળી જવી પાલીતાણા જવા માટે. અને અમારા વ્લોગ ઠેઠ સુધી
કન્ટિન્યુ
કન્ટિન્યુ બનાવી મારા ભાઈ, ફૂલ મોજ દરિયા કરવાના છે, તો ફટાફટ જવી.
આપણા જ્યાં લગી બને ત્યાં લગી આમ તો ફૂલ મજા લેવાની છે અને આનંદ કરવાનો છે અને બધા લોકેશન તમને દેખાડવાના છે.
હા, તો મોજ દરિયા જ કરવાની છે, તો અત્યારે ફટાફટ નીકળી જાવી આપણે પાલીતાણા. તો ભાઈ અત્યારે ગારિયાધારમાં ચા પીવા ઊભા રહી ગયા છે ને ટાયટ ચડી ગઈ હતી ફૂલ, એટલે ભાઈ હાથ બાથ બધું ચોકઅપ થઈ ગયું હતું. ભાઈ કેવી ટાયટ કેવી ચડીશ ભાઈ તમને?
નાકમાં છેડા નીકળી જાય ને.
બહુ વાત છે ભાઈ, આને નાકમાં છેડા જ નીકળતા હોય, બીજી વાત ન હોય. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ આપણે પાલીતાણામાં ને ભાઈ પાલીતાણામાં આવતા જ ભાઈ પબ્લિક બહુ ઝાઝું જોવા મળી રહ્યું છે ભાઈ. અને ભાઈ ફૂલ બગડા છટો છે ભાઈ આ બેન્ડ બાજાનો ને બધા. અને અમારે ભાઈ નિકુંજભાઈ, ભાઈ નિકુંજભાઈ અત્યારે શું કે ભાઈ મજા?
બસ જો ફાઇનલી આપણે પાલીતાણામાં પોગી જઈને આવ્યો તો ભાઈ ડીજે બીજે ફૂલ જમાવટ છે ભાઈ, બેન્ડ વાજા સાથે બહુ પબ્લિક જોવા મળ્યું છે અત્યારે.
કાંઈ ઘટે નહીં ભાઈ, આગળ જવાનું છે ને હજી તમને નજારો તો દેખાડવાનો બાકી છે. હાલો ફટાફટ નીકળીએ આગળ. ગોતી ગોતીને થાકી ગયો ને જોજી હેઠે આટા મારે છે હેઠે. હાલ હાલ
પેલા હું ફોટો પાડતો હતો,
એ ફોટો પાડતો હતો ભાઈ. ચારસો પગથિયા ચડતા જ ભાઈ પાલીતાણા આખું દેખાય છે. જો ભાઈ કાંઈ ઘટે નહીં ભાઈ, તમે તો કોઈ દી જોયું જ નહીં હોય. આખું પાલીતાણા ભાઈ કવર થાય છે હો. હજી ઉપર જાય ને ઉપર તો કેવું થાય એ તો કાંઈ નક્કી નથી, પણ અત્યારે ભાઈ નજારો એક નંબર જોવા મળે છે ભાઈ ઉપર.
આમ જો બ્લોગ તમે જોયું, આમ જો ફૂલ મોજ આવશે, એમાં કઈ ઘટશે જ નહીં. આમ જો આનંદ એટલે આનંદ જ કરવાનો જ નકરો
ભાઈ. અત્યારે તો હવે છે ને ભાઈ અમે પંદરસો બે હજાર પગથિયા ચડીને હવે નીચે જઈએ છીએ, કારણ કે ત્યાં જાવું ને તો આખો વ્લોગિંગ છે ને આપણે બીજા ઘણા બધા લોકેશન છે ને એ લોકેશન નહીં લેવાય, એટલા માટે ખોટો ત્યાં જઈને સમય આપણે નથી બગાડવો. એટલે મેં કીધું કે હવે રિટર્ન વળી જઈએ પાછા, કેમ કે ત્રણ હજાર પગથિયા જેવું ચડવાનું હતું. એટલે પછી અત્યારે હવે જઈએ છીએ નીચે અને અત્યારે જઈએ છીએ આપણે બીજા લોકેશનમાંથી. તો ફાઇનલી મિત્રો અત્યારે થઈ ગયો છે પ્લાન અત્યારે જવાનો કદમગીરી જવાનો. અને અહીંથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર મેપમાં દેખાડે છે કે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર કદમગીરી જેવું થાય છે. ઓ my God, તું ડમ્પર નીકળ્યું ને ડમ્પર નીકળ્યું, શું થયું?
પુલ આખો આમ આમ થાય,
આખો પુલ હલે છે મારા બાપ. શું થાશે સત્યાનાશ, ધરતીકંપ આવે એવું તો ભાઈ ખાલી પુલ નહીં, પુલ ઉપરથી ખાલી ટોરસ નીકળ્યું ને ત્યાં આખો પુલ હલે છે.
એ થઈ કે ઘડીક તો મને થયું ધરતી કંપ આવ્યો.
આ આ કયો પુલ છે તમે કોમેન્ટ કરજો ભાઈ, કયો પુલ કહેવાય ભાઈ?
ઝૂલતો પુલ કહી ગયો આપણે અત્યારે
આપણે તો ઝૂલતો પુલ કહી ગયો, પણ કહેવાય છે કે આમાં દરવાજો તો દેખાય છે એટલે શેત્રુંજીનો પુલ કહેવામાં આવે છે. પણ આ પાલીતાણાનો ડેમ, આ ભાઈ પાલીતાણાનો ડેમ કે છે પણ એટલે છે ભાઈ ત્યારે ધબડકો થાય કઈ નક્કી નથી.
પાલિતાણા.
તો હાલો હવે અત્યારે ફટાફટ જઈએ આપણે કદમગીરી. ભાઈ પૂરા માપની ગાડી સોટે છે ભાઈ, તમે વાત જ પૂછો, આમ જો ઢાળ જોવો તમે ખાલી. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ કદમગીરી. અને ભાઈ આવવાનો રૂટ એટલે ભાઈ કાંઈ ઘટે નહીં એવો રૂટ હતો ભાઈ. પૂરા માપની ગાડીની તો ભાઈ પૂરેપૂરી ભીડ પડી ગઈ છે. ને ભાઈ અમારે એક ભાઈ હાલીને હાલ્યા આવે છે ભાઈ હજી, નિકુંજભાઈ. કેમ થયું ભાઈ? બોલતી બેન થઈ ગઈ છે ભાઈ અત્યારે, કેમ કે રૂટ જ એવો છે ને ભાઈ. તમને એનું લોકેશન દેખાડો ને તો ભાઈ આમ જો કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે ભાઈ. જ્યાં જોવો ને ત્યાં નકરા તમને ઝીણા ઝીણા રસ્તા, પણ ઝીણા ઝીણા છે ને આ ફોર પટ્ટીના હાઈવે છે ને એની કરતાં પણ મોટા છે, પણ આ ઝીણા ઝીણા દેખાય ભાઈ. કાંઈ વસ્તુ નીચે પણ કાંઈ વસ્તુ પડ્યું ને કાંઈ દેખાતી નથી ભાઈ, આમ જોઈ લો. અને એક્ઝેક્ટ સામે કમળા માતાજીનું મંદિર છે. એટલે ભાઈ આવવામાં બહુ તકલીફ થઈ હતી. એટલે અને હું એમ કહું છું કે તમે આવો ને તો ભાઈ ટુ વ્હીલ લઈને આવતો હોય ને તો તમારા ખાસ ભાઈબંધ બે જણાને જ આવજો ભાઈ. ખોટું લાગતું હોય ને તો ભાઈબંધને ભાઈ ના પાડી દેજો, બાકી બે જણાને જ આવું, કારણ કે ટુ વ્હીલ એકલાય નથી ચડતી પૂરા માપની ભાઈ. ટુ વ્હીલ ખોટું એન્જિન બેન્જિન અધવચ્ચે છોટી જાય, એની કરતાં ભાઈ આવો ને તો ભાઈ ખાસ કરીને ભાઈ બે જણાને જ આવું ભાઈ, રૂટ જ એવો છે ભાઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છે ઉપર ને ઉપરનો નજારો તમને દેખાડું. તો અત્યારે તો મંદિરનું બાંધકામ હાલી રહ્યું છે અને ભાઈ નજારો કંઈક આવો છે ને ભાઈ, ફૂલ પવન ભાઈ, ફૂલ પવન બાકાજી કે બોલાવે છે ને ભાઈ. નીચે જોવો તમે ખાલી, કાંઈ ઘટે ને એવો નજારો છે ભાઈ. હાલો તો ફટાફટ તમને કરાવું કમળા માતાજીના દર્શન.
જોયું.
જિંદગી એક સફર હે સુહાના. તો ભાઈ અત્યારે આવી ગયા કદમગીરી ને ભાઈ કદમગીરીમાં ચડવામાં તો બહુ ભીડ પડી ગઈ હતી ને અત્યારે આમ જો તમે લાઈવ જોઈ શકો છો, ગાડી હાવ બંધ કરી દીધી છે ને ભાઈ બ્રેક મારવી પડે છે. આયા હાલે છે બસો ની સ્પીડે, બસો ની જોઈ લો, કાંઈ ઘટે નહીં, આમના માલી જાય છે, દોડી જાય છે ને ઠેઠ સુધી ભાઈ મેકવાન થતું જ નથી હો, આપણે ઉપાડી જ લેવાનું છે.
બ્રેક રાખજે, નકર ખોબો
ધીમે બ્રેક રાખ, બ્રેક રાખ.